પાલનપુરની મમતા મંદિરમાં દિવ્યાંગ વિદ્યાર્થીને માર મારતા આક્રોશ જોવા મળી રહ્યો છે. દિવ્યાંગ વિદ્યાર્થીને શિક્ષકે ઢોર માર મારતા સમાજ સુરક્ષા વિભાગમાં રજૂઆત કરવામાં આવી છે. દિવ્યાંગો ભેગા થઈને દીકરી માટે ન્યાયની માંગણી કરી છે. તેમજ સમાજ સુરક્ષા વિભાગ અને વિદ્યા મંદિર ટ્રસ્ટને ઘટનાની જાણ કરવામાં આવી છે. માર મારનાર શિક્ષક સામે કાર્યવાહી થાય અને દીકરીને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી છે.
તો દીકરીને માર મારવામાં ઓગણીસ તારીખના દિવસે આવ્યો. પચીસ તારીખના અમારા ટ્રસ્ટમાં પણ જાણ કરવામાં આવી અને એના પછી કોઈ અમારા સમાજ સુરક્ષામાં પણ જાણ કરવામાં આવી, પણ અત્યાર સુધી જે દીકરીને ન્યાય મળવો જોઈએ એ અત્યાર સુધી મળ્યો નથી. તો બસ મારી એટલી જ નમ્ર વિનંતી છે તમને બધાને કે અમારી દીકરી જે બ્લાઇન્ડ છે, પોતે દ્રષ્ટિહીન છે, દેખી શકતી છે નહીં અને ચૌદ વર્ષની જ છે, તો એ દીકરીને ન્યાય મળવો જોઈએ અને આ બધી પ્રોસેસ અમે કરી છે તો એનો અમને યોગ્ય ન્યાય મળે, બસ એ જ અમારી ઈચ્છા છે.
અ, નમસ્કાર સર. હવે અમે એક દીકરી, કુમળી વયની દીકરીને ન્યાય આપવા માટે અહીંયા બધા એકત્રિત થયા છીએ. હવે સાહેબ, ઘટનાનું સ્પષ્ટીકરણ કરીએ તો અ, એનું સ્પષ્ટીકરણ એવું છે કે સાહેબ, ઓગણીસ તારીખે આ દીકરીને મરણતોલ એટલે કે ઢોર ઢોરમાર માર મારવા મારવામાં આવ્યો છે રોહિતભાઈ શિક્ષક દ્વારા. પછી રૂમમાં પૂરીને પાછી અ, રૂમ આખો બંધ કરી દીધો અને છોકરાઓને અને છોકરીઓને બધાને બહાર કાઢી અને એકલી એકલી છોકરીને એવો ઢોરમાર માર્યો છે કે બોલી શકતી નથી, અને સીસીટીવી કેમેરા અને જે ફૂટેજ હતું બધું બંધ કરી અને પછી મારવામાં આવ્યું. અને ઓગણીસ તારીખે મારી અને અમને બધાને લગભગ પચીસ તારીખની આસપાસ ખબર પડી. પચીસ તારીખની આસપાસ એ અમારા મેન મિત્ર છે ચમનભાઈ, એમને ખબર પડી અને એમણે પછી અમને બધાને જાણ કરી. એના પછી અમે આ બીડું ઝડપ્યું કે ભાઈ, દીકરીને મારી કેમ? અત્યારે રાઇટ ટુ એજ્યુકેશન પ્રમાણે સાહેબ નિયમ છે કે કોઈ પણ બાળકને શિક્ષક શારીરિક સજા કરી શકતો નથી, તો પછી દીકરીને મારવામાં આવી કેમ? અચ્છા, દીકરીનો કોઈ ગુનો હોય, એનો કોઈ અપરાધ હોય તો એને સમજાવવામાં આવે સમજાવવામાં આવે બરાબર, વાલીને જાણ કરવામાં આવે અથવા તો એનો કોઈ ઉકેલ, દરેક સવાલ હોય એનો ઉકેલ હોય જ છે સર. છતાં દીકરીને મરણતોલ મારી છે, એટલે અમે એ દીકરીને પૂરેપૂરો ન્યાય મળે એના માટે આપ મીડિયાવાળા સાહેબો, પછી પોલીસ અધિકારીઓ, જેટલા જેટલા આમાં સાથ સહકાર અમારે જરૂર પડે એટલા બધાનો લઈશું.
તમે રજૂઆત રજૂઆત કરી છે? રજૂઆતો કરી છે કે ક્યાં રજૂઆત કરી છે?
હવે સાહેબ, સર્વ રજૂઆતમાં સમાજ સુરક્ષામાં કરી છે. પછી અમારા ટ્રસ્ટ ચાલે છે મુંબઈ, સત્યવતીબેનનું, એ એમ કે મહેતા વિદ્યા મંદિરનું આખું મારું, બરાબર, એમને પણ જાણ કરી છે. બધું ઈમેલ દ્વારા કરી છે, ખરું ને ચમનભાઈ?
શું?
સાહેબ છે ને,
હા,
સાહેબ હે ને, સાહેબ હા, એ હે ને કાલે હે ને સાહેબ મને શું કહે કે તારી ફરિયાદ આવી હે અને કે તું નાટક હોસ્ટેલમાં કરે એ બધી મને ખબર હે.
રોહિત સાહેબ. હા. હા. હા.
એમ કે કે મારા વિશે બોલે.
તને મારી હતી બેટા?
હે હોય,
તને મારી હતી બેટા? બહુ મારી હતી? હે? માય શેનાથી મારી?
બહુ મારી હતી દંડાથી, દંડો પણ ભાગી ગયો હતો.
હા હા. અને રોહિત સાહેબે મારી બેટા?
હમ.
અને બીજું કે બીજા કયા કયા સાહેબો હાજર હતા ત્યાં બહેનો સાહેબોમાં?
એક તો સાદિક સાહેબ હતા અને પેલા સાહેબ હતા, મોહસિન સાહેબ.
સાજિદ સાહેબ હતા. કયા સાહેબ? મોહસિન સાહેબ હતા. તારું નામ શું બેટા?
મને એમ કે તું હે ને, મારું નામ પ્રિયંકા.
હા, પ્રિયંકા. હા હા બેટા.
હા, અને મને એમ રોહિત સાહેબ કે તું મારા વિશે હોસ્ટેલમાં શું નાટક કરે એ બધી મને ખબર હે.
હમ બરાબર. એમ કરીને તને મારી દંડે ને દંડે?
હા, સાદિક સાહેબને બધા ઊભા હતા.
એમની સામે મારી તને વાંક વગર?
હમ.
કંઈ વાંધો નહીં હો બેટા, આપણે જાણ કરશું. ખરેખર એ ન સારું કહેવાય. ખરેખર આ બધા સાહેબોએ રૂબરૂ
અને સાહેબ શું કે મારા રૂમમાં તાર પગ નહીં મેલવાનો.
તારા એના રૂમમાં, એમના રૂમમાં તારે પગ નહીં મૂકવાનો એવું કીધું.
હા, રેડ આવે તોય
પીરિયડ આવે તોય તારે જવાનું નહીં ભણવા માટે.
એમ કીધું.
હા હા હા, કંઈ વાંધો નહીં હો બેટા, આપણે બધું પ્રિયંકા ચિંતા ન કરીશ, આપણે બધું કહેશું. હો, આપણે હું રજૂઆત કરીશ.
અને શું કે કે તારે કે એલસી આપવી હે કે વાલીને ફોન કર્યો હે, ઘેર જાવું હે, વાલીને બોલાવા હે, ઘેર જાવું હે એમ.
હમ એટલે એલસી આપી દેવાની તને ધમકી આપી?
હા, એમ કીધું.
હા હા.
મેં કીધું ના, મેં નહીં આપવી મારે એલસી.
તું કયા ધોરણમાં ભણેશ બેટા?
પાંચમા.
પાંચમા ધોરણમાં.
એ મારા ક્લાસ ટીચર જ છે રોહિત સાહેબ.
ઓકે ઓકે બેટા હો.
હા, ધોરણના.
હા બેટા બોલ. બધી છોકરીઓને
બધી છોકરીઓને એમના રૂમમાં બોલાવી.
પાયલબેનના રૂમમાં?
ના, રોહિત સાહેબના રૂમમાં ઉપર ક્લાસ છે.
હા, એમાં કોઈ બહેનો હાજર હોય છે? શું?
ના, બહેનો તો પછી આવ્યા હતા.
અચ્છા, કયા કયા બહેનો આવ્યા હતા?
પ્રિયંકાબેન આવ્યા હતા, ઉર્મિલાબેન આવ્યા હતા, પાયલબેન આવ્યા હતા.
હા, ઉર્મિલાબેન, પ્રિયંકાબેન, પાયલબેન. હા,
બધા બહેનો ત્યાં જ હતા, પણ બહારની સાઈડ હતા, બારણે હતા, લોબીમાં.
બરાબર.
હમ.
અચ્છા, એ બધા અને તમ અને તમને છો
અને બધી છોકરીઓને બોલાવી અને દરવાજો આડો કરી અને કે કેમેરા બંધ કરી દીધા હવે, કે હવે શરૂ કરો.
હા. અચ્છા, બધી છોકરીઓને અંદર બોલાવી, કેમેરા બંધ કરી દીધા, સીસીટીવી, અને પછી બધાને શું કર્યું?
હમ. પછી દરવાજો વાંકી અને હે ને મને બોલ્યા અને મને મારી.
હા. ઓહો બેટા, એવું કર્યું.